નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. crime રિપોર્ટ એફઆઈઆરમાં સ્વાગત છે આપનું. એફઆઈઆરમાં આજે આપણે અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું. તો શરૂઆત કરીએ. આજકાલ કોણ ક્યારે દુશ્મન બની જાય તે કહેવું મુશ્કેલ છે. ભાઈ ભાઈનો પણ ક્યારે દુશ્મન બની જાય તે કહેવું મુશ્કેલ છે. ત્યારે આવી જ એક ઘટના ગીર સોમનાથ જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં સગા ભાઈને બીજા ભાઈએ મોતને ઘાટ ઉતારી નાખ્યો છે. કારણ તમે જાણશો તો તમને એમ થશે કે બસ આ કારણથી પોતાના જ લોહીની હત્યા કરી નાખી. હદ તો ત્યારે થાય છે કે આ દયાહીન ભાઈએ કોઈને જાણ કર્યા વિના મૃતકની દફનવિધિ પણ કરી નાખી. આવો જોઈએ અહેવાલમાં કેવી રીતે આખો કેસ ઉકેલાયો અને કેમ કરાઈ હતી હત્યા.
ઉનાના નલિયા માંડવી ગામે ચકચારી ઘટના સામે આવી. ભાઈ જ ભાઈનો બન્યો હત્યારો. પળભરના આવેગે ભાઈને આપ્યું મોત. પોતાના સગા ભાઈને કુહાડીના ઘા મારી ઉતાર્યો મોતને ઘાટ. ગીર સોમનાથ જિલ્લાના ઉનાના નાલિયા માંડવી ગામે ચકચારી ઘટના સામે આવી છે. એક યુવકે પોતાના સગા ભાઈની કુહાડીથી હત્યા કરી દફનાવી દીધો હતો. રાત્રે મૃતક નશો કરીને ઘરે પહોંચ્યો અને ઝઘડો કરવા લાગ્યો હતો. આથી તેને તેના ભાઈએ રાત્રે થોડો સમજાવીને સુવડાવી દીધો હતો. તેને સવારે ઉઠીને ફરી ઝઘડો શરૂ કર્યો હતો અને કુહાડી ઉપાડીને મારવા દોડ્યો હતો. ત્યારે તેને ભાઈ જાવેદ શેખ પકડતા માથામાં લાગી ગઈ હતી. તેને સારવાર માટે લઈ જતા હતા અને ત્યારે રસ્તામાં જ મોત થયું હતું. પરિવારે આ ઘટનાની કોઈને જાણ કર્યા વિના હનીફની દફનવિધિ કરી નાખી હતી, પરંતુ દફનવિધિમાં હાજર રહેલા ત્રીજા ભાઈ ઇબ્રાહિમ જમાલ શેખે પોલીસને જાણ કરી સમગ્ર હકીકત જણાવી દીધી. પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી કબ્રસ્તાનમાંથી મૃતદેહને બહાર કઢાવ્યો.
પોલીસને અને અ, અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને છત્રીસ વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. અ, આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. અને એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ એ, જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે એક કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે અ, આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે.
ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને એકસો પાંત્રીસની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.
ફાતિયા વિધિ દરમિયાન હાજર રહેલા આરોપી જાવેદની પોલીસે ધરપકડ કરી હતી. પૂછપરછમાં તેણે ભાઈની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. ઇબ્રાહિમ જમાલ શેખની ફરિયાદના આધારે પોલીસે જાવેદ સામે હત્યાને પુરાવા નષ્ટ કરવાનો ગુનો પણ નોંધી દીધો હતો. પરંતુ તમને એમ થતું હશે કે આ હત્યા કેમ કરાઈ, તો સાંભળો આ હત્યા પાછળનું કારણ. ના તો મિલકત હતી કે ના તો પછી કોઈ રૂપિયાનો, બસ આ હત્યામાં ધંધામાં થતી બોલાચાલી હતી. મૃતક કરતો હતો માછીમારીનો ધંધો. ધંધામાં ભાઈ સાથે ઘણીવાર બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો.
જે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે એક બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
હાલ તો પોલીસે પ્રાથમિક તપાસને આધારે વિગતો આપી છે. હજુ પોલીસ તપાસ કરી રહી છે કે ખરેખરમાં એ દિવસે શું બન્યું હતું અને કેવી રીતે હત્યા કરવામાં આવી હતી. બીજી બાજુ માનસિક બીમારીનું પણ સામે આવતા તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. આ બધાની વચ્ચે એક વાત તો સ્પષ્ટ છે કે નશાએ સંબંધો ભૂલાવ્યા અને થઈ ગઈ હત્યા.
કહેવત છે ને કે ગુસ્સામાં લીધેલો નિર્ણય હંમેશા ખોટો જ હોય છે અને પછી પસ્તાવા સિવાય કોઈ આરો નથી. બસ અહીંયા પણ આવું જ સામે આવ્યું છે. પરભરના ગુસ્સા પર સંયમ ના રહ્યો અને ખેલાઈ ગયો ખૂની ખેલ. સામાન્ય કારણમાં ભાઈએ જ ભાઈને મોતને ઘાટ ઉતારી નાખ્યો. જોઈએ હવે પોલીસ તપાસમાં શું બહાર આવે છે. પણ એક વાત તો સ્પષ્ટ છે કે ગુસ્સા પર સંયમ જરૂરી છે. સંયમ ગુમાવશો તો પસ્તાવા સિવાય કોઈ આરો નહીં રહે. માટે જ આવેગમાં શાંત રહેશો તો ઉકેલ જરૂર મળી જશે.